હેલો, નમસ્તે, નમસ્કાર બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું હું કેતન ચોટલિયા હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. યસ, બધા જ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, જબરદસ્ત સેશન direct indirect વિદ્યાર્થીઓની ડિમાન્ડ પર તમે જે ડિમાન્ડ કરેલી એ તમારી પૂરી કરવી જ પડે, તો એવા જ ઈરાદાથી મસ્ત મજાનો સેશન તૈયાર છે. Part two, already part one discuss કરી ગયા છે. એક વાતની પાકી છે, તમને સો ટકા કોન્ફિડન્સ આવશે, નવી મેથડ શીખવા મળશે અને direct indirect આ પ્રમાણે પણ શીખી શકાય એ તમને આજે ખબર પડશે. પાર્ટ વન જેને જોયો છે એને તો બહુ મજા આવશે, નથી જોયો એને વધારે મજા આવશે, કંઈક નવું શીખવા મળશે. પણ આ વિડીયો પૂરો થાય એટલે પાર્ટ વન ખાસ જોઈ લેજો. Yes, welcome welcome once again બધાનું. ગીનાભાઈ, હેતવી, દ્રષ્ટિ, સમર્થ, આયેશા, ધરારવી, ગીતા મેડમ, યસ, બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે, સ્વાગત છે. ચલો સ્ટાર્ટ કરીએ છીએ મસ્ત મજાનો સેશન. યસ, વાત કરીએ આ સેશનની. યસ, પણ એની પહેલા તમારે કોર્સને લગતી કઈ પણ માહિતી મેળવવી હોય તમે ખાસ કોન્ટેક્ટ કરી શકો છો. યસ, આ ટોપિક શું કામ લીધો? કારણ આપણે આપણા વોટ્સએપ ગ્રુપમાં એક પોલ ચલાવેલી. યસ, બાર ઇંગ્લિશ નું જે આર્ટ્સ અને કોમર્સનું જે પેજ છે, વોટ્સએપ ગ્રુપ છે, એની અંદર આપણે બે મુદ્દા મૂકેલા હતા, જેમાંથી આ મુદ્દો આપણે ગયા વીકમાં લઈ ગયા. આજે વોટિંગ મને સૌથી વધારે મળેલા હતા direct indirect ના બંને ગ્રુપમાં. સાયન્સમાં પણ ડિમાન્ડ હતી direct indirect ની. યસ, તો બંને ગ્રુપના આધારે આજે આપણે સેશન ડિઝાઇન કર્યો છે. ગેરંટી આપું છું સો ટકા ગમશે, સો ટકા ગમશે. એન્ડ સુધી જોડાયેલા રહેવાનું છે, તમને કંઈક નવી માહિતી એવી મળશે જે તમને બહુ જ આસાન કરી દેશે. એક વાત કરું તો વિદ્યાર્થીઓને આ ટોપિક બહુ અઘરો લાગે, કારણ ધોરણ નવ થી તમે આ ટોપિક શીખો છો. ધોરણ નવ થી અગિયારમાં બારમા સુધી પહોંચી ગયા છતાંય તમને આ ટોપિક અઘરો લાગે છે. એનું કારણ કન્સેપ્ટ ક્લિયર નથી હોતો. જો તમે ટેન્સ પાવરફુલ ધરાવો છો તો તમને સો ટકા કોન્ફિડન્સ આવે આવે અને આવે. બીજી એક વસ્તુ, આ ટોપિક આ ટોપિક ધોરણ અગિયાર અને ધોરણ બંને ધોરણના વિદ્યાર્થીઓ માટે છે, એટલે ખાસ એક્ટિવ રહીને આન્સર આપજો. અગિયારમું બારમું સાયન્સ કોમર્સ આર્ટ્સ બધા જ માટે મહત્વનો સેશન છે, તો ખાસ ખાસ તમારે જોડાયેલા રહેવાનું છે અને સાથે સાથે કનેક્ટિવિટી રાખવાની છે. ઓકે, યસ, ચલો તો આગળ વધીએ છીએ. સૌથી પહેલી વાત, direct indirect તમે જ્યારે સોલ્વ કરો છો ત્યારે ટોટલ પાંચ ફેરફાર આવતા હોય છે, એ તમને ક્લિયર કટ ખબર હોવા જોઈએ. એ પાંચ ફેરફારની વાત કરીએ તો રિપોર્ટિંગ વર્બનો ફેરફાર, સંયોજકનો ફેરફાર, સર્વનામનો ફેરફાર, કાળનો ફેરફાર અને કાળદર્શક શબ્દનો ફેરફાર. આ પાંચ ફેરફાર તમારે ખાસ માઇન્ડમાં રાખવાના અને ત્યારબાદ તમારે પેરેગ્રાફ સોલ્વ કરવા માટે હલ્લા બોલ કરવાનું. ચલો તો સ્ટાર્ટ કરીએ આજનો સેશન ધમાકેદાર મસ્ત મજાના પેરેગ્રાફથી. ઓલરેડી બોર્ડમાં પૂછાયેલા પેરેગ્રાફ સોલ્વ કરવાના છે, તમને ખ્યાલ આવે. જો આ રીતે પૂછાઈ ગયો તો આને કઈ રીતે સોલ્વ કરી શકાય એ હમણાં આપણે જોઈએ. પણ આપણી એક સિસ્ટમ છે, આપણી એક સિસ્ટમ છે જે તમને અહીંયા દેખાય છે પેરેગ્રાફ, આને ડિઝાઇન કરીએ તમને સમજાય એવા લેવલને. યસ, તો આને હું ડિવાઈડ કરી દઉં. જો અરે હા, ડિવાઈડ કરો એની પહેલા ખાસ લાઈન જોજો. તમે જ્યારે પેરેગ્રાફ સોલ્વ કરો ને ત્યારે તમારા ચાર શબ્દો લાઈનમાં જ લખવાના, લાઈનમાં જ લખવાના. બોલનાર, રિપોર્ટિંગ વર્બ, સાંભળનાર, સંયોજક, આ લાઈનમાં જ આવવા જોઈએ. ચાલો હવે ડિઝાઇન કરી દઉં અને વન બાય વન સોલ્વ કરીએ. સાવ ઈઝી ભાષામાં આપણી પ્રેઝન્ટેશન વાળી મેથડથી તમને બહુ જ ગમશે, લોંગ ટાઈમ યાદ રહેશે, આ ગેરંટી છે. અને ગમે ને તો વિડીયોને લાઈક કરજો અને એન્ડ થાય એટલે મિત્રો સુધી શેર પણ કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ગમશે જ, ગમશે જ. યસ, ચલો સોલ્વ કરીએ. પહેલું કામ તમારે કરવાનું, કોઈ પણ તમને પેરેગ્રાફ દેખાય એની એક એક લાઈનને પકડો. તો મેં તમને એક એક લાઈન ડિવાઈડ કરીને ઓલરેડી આપી દીધી, એક એક લાઈન ડિવાઈડ કરીને તમને ઓલરેડી આપી દીધી. બીજું કામ શું કરવાનું? આપેલા પેરેગ્રાફમાં બોલનાર અને સાંભળનાર કોણ છે? યસ, તો મને અહીંયા ભારતી દેખાય છે સાંભળનાર અને કોમલ દેખાય છે બોલનાર. આ મારે પહેલું કામ કરવું પડશે. યસ, હેત પટેલના જવાબ આવવાના સ્ટાર્ટ થઈ ગયા. યસ, બસ જવાબ સાથે આપવાના છે, જવાબ સાથે આપજો. આપણે કનેક્ટિવિટી રાખીને કામકાજ કરવાનું છે. ચલો, ભારતી અને કોમલ. કોમલ બોલે છે તો પહેલું કામ તમારે કરવાનું બોલનાર મૂકવાનું, મતલબ કોમલ. હવે રિપોર્ટિંગ વર્બ, તો અહીંયા મને દેખાય છે વોટ વાળું ઉદ્ગાર વાક્ય. જોઈ લો, ઉદ્ગારનો કન્સેપ્ટ છે. વોટ વાળો અને હાવ વાળો ઉદ્ગારનો કન્સેપ્ટ બહુ જ કામનો છે, ખાસ માઇન્ડમાં રાખજો. આની સોલ્વ કરવાની પ્રોસેસ તમને ખાસ ક્લિયર હોવી જોઈએ. જો સોલ્વ કરીએ, what a fine dress. તો અહીંયા પહેલી વાત તો એ કે આ વાક્ય અધૂરું છે. અહીંયા વોટ પછી આર્ટિકલ છે, વિશેષણ છે, નામ છે, પણ બે મુદ્દા મિસિંગ છે અને એ બે મુદ્દા મિસિંગ છે કર્તા અને ક્રિયાપદ. તો પહેલી વાત તો તમારે લેવા પડશે. ચલો એ શું લેશું? તો મને અહીંયા મારે લેવું પડશે what a fine dress, it it is. મારે અહીંયા લેવું પડશે it is, by default લેવું પડશે કર્તા, અને એ જે મળે છે એનું મારે ચેન્જ કરવું પડશે. જે સુહાનાએ, દ્રષ્ટિએ અને હેતે જવાબ આપી દીધો છે, પરફેક્ટ. યસ, તો એનું મારે કરવું પડશે ઈટ અને વોઝ. અને વોટ અને હાવના ઉદ્ગારની વાત કરીએ તો મારે ત્યારબાદ અ ફાઇન ડ્રેસને આવી રીતે લખવું પડે, અ વેરી ફાઇન ડ્રેસ. યાદ કરો વોટ અને ઉદ્ગારના કન્સેપ્ટને. યસ, તમારે આ ફાઇન વિશેષણ પહેલા તમારે ક્રિયા વિશેષણ વેરી મૂકવું પડે. તો આખું વાક્ય શું બને આપણા સિસ્ટમ પ્રમાણે? પહેલા બોલનાર, પછી રિપોર્ટિંગ વર્બ. હવે ઉદ્ગાર વાક્ય છે એટલે ભાવ પ્રમાણે આવે, અને ઉદ્ગાર વાક્યમાં એક્સક્લેમ વિથ કમ્પલસરી આવે. તો અહીંયા ભાવ મને વખાણનો દેખાય છે, ઘણા બધા વિદ્યાર્થીઓ લખીને આપી દીધું છે. યસ, એક્સક્લેમ વિથ પ્રેઝ. તો કોમલ એક્સક્લેમ વિથ પ્રેઝ, એક એક ભાગ એક એક ભાગ હું બોલું એ પ્રમાણે આવશે, અને જે ભાગ ચેન્જ થાય છે ને એ તમને બ્લુ કલરમાં દેખાશે. તમારું કામ બહુ જ આસાન થઈ જશે. યસ, અને એના માટે વાક્ય પાકું કરવાનું છે, what a great man Gandhiji was. Yes દ્રષ્ટિ, પરફેક્ટ. મેથડ ખતરનાક તમારી થઈ ગઈ છે. કોમલ એક્સક્લેમ વિથ પ્રેઝ, પછી સાંભળનાર, ઉદ્ગાર વાક્યમાં સાંભળનાર પહેલા ટુ મૂકવાનું. તો ટુ કોણ છે? Bharti. To Bharti. Komal exclaim with praise to Bharti. ઉદ્ગાર વાક્યમાં સંયોજક આવશે ધેટ.
જોઈ લો. તો કોઈ પણ વાક્ય તમે direct માંથી indirect કરો ત્યારે બોલનાર, રિપોર્ટિંગ વર્બ, સાંભળનાર, સંયોજક કમ્પલસરી મૂકવાનું, કમ્પલસરી મૂકવાનું. યસ, હવે આ વાક્ય જોઈએ તો હમણાં વાત કરી, It was a very fine dress. It was a very fine dress. ચલો, આ તમારું પહેલું વાક્ય. ફરીથી કહી દઉં, વોટ અને હાઉ વાળો ઉદ્ગારનો કન્સેપ્ટ મોસ્ટ આઈએમપી છે, એક્ઝામમાં તમને દેખાશે. અને આજે બંને પેરેગ્રાફ મેં એવા જ લીધેલા છે, તમને ખ્યાલ આવે. શું કીધું મેં અહીંયા? અહીંયા કર્તા ક્રિયા પર લેવું પડશે it is, જે નથી આપેલું એટલે. અને જે આ ભાગ વધે છે, આ ફાઇન ડ્રેસ, એમાં અ અને ફાઇન વચ્ચે તમારે ઇનડાયરેક્ટમાં વેરી મૂકવું પડશે. તમે રિયલી પણ મૂકી શકો, પણ તમે અત્યારે એક કન્સેપ્ટ યાદ રાખો વેરીનો, જેને ફાઇન પહેલા મૂકવાનું છે. યસ, ચલો, આ પહેલું વાક્ય બની ગયું. હવે એક જ વાક્યમાં બીજું વાક્ય પ્રશ્નાર્થ બોલાયેલું છે. Yes, when did you buy it? પ્રશ્નાર્થ વાક્ય છે, તમારે રિપોર્ટિંગ વર્બ લેવાનું થાય તો પ્રશ્નાર્થ વાક્યમાં આવે and asked. Yes, hath and asked. જોઈ લો, એક એક ભાગ ટુકડો સમજાવું છું અને એ પ્રમાણે પ્રેઝન્ટેશન સાથે આવે છે. તમને આ પ્રમાણે બીજે ક્યાંય શીખવા નહીં મળે. અને આ મેથડ ગમે તો ખાસ વિડીયોને લાઈક કરજો, મિત્રો સુધી શેર કરજો. યસ, એન્ડ આસ્કડ, કોને આસ્કડ કર્યું? ભારતીને, મતલબ હર. સંયોજક લેવાનું, તો સંયોજક અહીંયા પ્રશ્નાર્થ વાક્ય જ્યારે વેન હોય ને ડબલ્યુએચ વાળું, ત્યારે એ શબ્દ તમારો બને છે યસ સંયોજક તરીકે, મતલબ અહીંયા વેન આવશે. હવે ખાસ જોજો, હવે મારે આ ભાગનું ઇનડાયરેક્ટ કરવાનું છે. Did you buy it? Did you buy it? તો હવે શું કરવું પડે? આને પહેલા મારે વિધાન કરવું પડે, પછી એનું ઇનડાયરેક્ટ થાય, આ નિયમ છે. તો વિધાન કરો એટલે યુ પહેલા આવશે, પછી બાય થઈ જશે, did buy it. તો એના પ્રમાણે કરીએ તો એનું શું થાય જોઈએ. ચલો, યુ નો ફેરફાર, બીજો પુરુષ દેખાય, you, you, your, yours, yourself, એનો ફેરફાર સાંભળનાર પ્રમાણે થાય. અને સાંભળનાર અહીંયા કોણ છે? ભારતી. તો ભારતી માટે આવશે યુ વાળી કર્તા વિભક્તિ શી. Yes, she. હવે did by મતલબ સાદો ભૂતકાળ, અને સાદા ભૂતકાળનું પૂર્ણ ભૂતકાળ થાય એટલે બાય નું થઈ જશે હેડ બોટ. અને છેલ્લે ઇટ. આ તમારું પહેલું વાક્ય જોઈ લો, મસ્ત મજાની મેથડ સાથે. એક એક ભાગ, જે ભાગ ચેન્જ થાય એ તમને બ્લુ કલરમાં દેખાય છે, જે ભાગ ચેન્જ નથી થતો એ તમને યલો કલરમાં દેખાય છે. આ પ્રમાણે તમે આરામથી શીખી શકો. યસ, આગળના જવાબ બી સ્ટાર્ટ થઈ ગયા, જબરદસ્ત. પલ્લવી, દ્રષ્ટિ, ગીનાભાઈ એડવાન્સ જવાબ આપે છે, જબરદસ્ત. Yes yes, bought it, had bought it. Okay, good. Yes, welcome. આગળ ચલો, લાસ્ટ સન્ડે. હવે આ ખાસ જોજો, આ વાક્ય ખાસ જોવાનું. છેલ્લા અમુક સમયથી આ અધૂરા અધૂરા વાક્ય એક્ઝામમાં બહુ પૂછાય છે. આને કઈ રીતે બનાવશું એ જોવાનું છે. તો પહેલી વાત, આ નિયમ છે, તમે પેરેગ્રાફનું જ્યારે direct માંથી indirect કરો અને તમને અધૂરું વાક્ય આપે તો ઉપરના વાક્યને આધારે પૂરું કરવાનું, ઉપરના વાક્યના આધારે પૂરું કરવાનું. આ છે જવાબ. કોનો જવાબ છે? જે આ સવાલ પૂછ્યો ને when did you buy it, એનો જવાબ આપે છે. તો તમારે આ વાક્યના આધારે પૂરું કરવું પડે. કઈ રીતે કરવું કહું છું, જો કહું છું.
હા, હેતે પૂરું કરીને આપી દીધું. પહેલી વાત, આપણી સિસ્ટમ પ્રમાણે કોઈ પણ વાક્ય શરૂઆત કરો, બોલનાર, રિપોર્ટિંગ વર્બ, સાંભળનાર, સંયોજક. બોલનાર કોણ છે અહીંયા? બોલનાર આ વાક્યમાં કોણ હોય? ભારતી. ચલો, આવી ગઈ. વાક્ય વિધાન છે તો માટે રિપ્લાઇડ આવશે, રિપોર્ટિંગ વર્બ. સાંભળનાર કોણ છે? કોમલ. તો એના માટેની વિભક્તિ હર અને રિપ્લાઇડ સાથે સંયોજક આવશે ધેટ. જોઈ લો, બોલનાર, રિપોર્ટિંગ વર્બ, સાંભળનાર, સંયોજક, આ ચાર એ લાઈનમાં જ રાખવાના. હા, મસ્ત છે. ચલો જોઈએ હવે. હવે થઈ ગયું. હવે આનું મારે ઇનડાયરેક્ટ કરવાનું છે, તો પહેલી વાત તો આગળના વાક્યના આધારે પૂરું કરવું પડશે. જે તમારું થશે અહીંથી સ્ટાર્ટ થશે. She had bought it. She had bought it. આ ભાગ મારે બેઠે બેઠો નીચે લેવો પડશે. She had bought it. શું કામ લીધો? વાક્ય અધૂરું છે, આનો જવાબ આપે છે, મારે નીચે લેવું પડશે. આ ખાસ મુદ્દો મગજમાં રાખજો. છેલ્લા અમુક સમયથી એક્ઝામ પેટર્ન સેમ આવે છે. direct indirect ના પેરેગ્રાફ એક્ઝામમાં કોઈ દિવસ રિપીટ નથી થઈ અત્યાર સુધીના બોર્ડના ઇતિહાસમાં, પણ કન્સેપ્ટ રિપીટ જ આવે છે. એટલે આ કન્સેપ્ટ ખાસ મહત્વનો છે. Replied her that she had bought it. આ ભાગ શું કામ લીધો, ખ્યાલ આવ્યું? અહીંયા જવાબ અધૂરો હતો એટલા માટે. હા, હવે જે આ ભાગ વધે છે લાસ્ટ સન્ડે, એનું તમારે રૂપાંતર કરવાનું ઇનડાયરેક્ટમાં. તો તમને ખબર હશે લાસ્ટ નું થઈ જાય the previous. Yes, દ્રષ્ટિ અને હેતે કરેલું છે. લાસ્ટ નું થઈ જાય the previous, કાળદર્શક શબ્દ છે, યાદ કરો. લાસ્ટ નું થશે the previous, તો અહીંયા આવશે ઇટ પછી the previous અને સન્ડે નું સન્ડે. આ તમારું second. Yes yes, welcome Gita madam. The previous, last નું થશે the previous, the previous. હા, okay, the previous Sunday. Okay, great. Okay, ચલો next. How much did you pay for it? Yes, તો હવે આ વાક્ય કોણ બોલે છે? આ વાક્ય બોલે છે કોમલ. તો ફરીથી ચલો, કોમલ. હવે અહીંયા મેં આગળ ધેન લખ્યું, જો આ શું કામ લખ્યું એ જોઈએ. એક વાર કોમલે સવાલ કરી દીધો છે, આ બીજી વાર એકને એક પેરેગ્રાફમાં સવાલ કરે ત્યારે તમે ધેન લખી શકો, અથવા તમે અહીંયા લખી શકો ધેન કોમલ અગેન આસ્કડ, એવું કરો તો બી ચાલે, બંને મેથડ સાચી છે. યસ, અહીંયા રિપોર્ટિંગ વર્બ આવશે આસ્કડ. શું કીધું મેં? અહીંયા બીજી વાર એક જ પેરેગ્રાફમાં સવાલ થાય છે, તમે આ ધેન અહીંયા ના લખો ને તમે અહીંયા અગેન આસ્કડ લખો ને તો બી ચાલે, કન્સેપ્ટ બેસવો જોઈએ. યસ, ધેન કોમલ આસ્કડ, મેં આગળ ધેન લીધેલું છે એટલે મેં અગેન લખતો નથી. ધેન કોમલ આસ્કડ. ચલો હવે શું થશે? હવે સાંભળનાર મતલબ ભારતી માટે હર. હવે સંયોજક, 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 અહીંયા how much છે, ડબલ્યુએસ કેટેગરી, તમારે એ જ સંયોજક તરીકે લેવું પડે. યસ, ચલો જેકે ઓફિશિયલ, મારી કમેન્ટ આવે છે? હા, બધાની કમેન્ટ આવે છે. અત્યારે આપણે કન્સેપ્ટ શીખીએ છીએ, મસ્ત મજાનો. ઓકે, રિપ્લાઇડ સાથે ટુ ના આવે સર, રિપ્લાઇડ સાથે ધેટ આવશે, વિધાન વાક્ય. ગીનાભાઈ, યસ. તો Komal asked her how much. ચલો આ કન્સેપ્ટ હમણાં ઉપર જોઈ ગયા.
તો પેલા આગળ આવશે you. You એટલે કોના માટે? ભારતી માટે. ભારતી માટે she. Yes, she. Pay, did pay, સાદા ભૂતકાળનું પૂર્ણ ભૂતકાળ, ઉપરનો કન્સેપ્ટ સેમ, મતલબ had paid, she had paid, અને ઇટ નું ઇટ. જોઈ લો, આ તમારું ત્રીજું વાક્ય. direct indirect તમે જ્યારે પેરેગ્રાફ સોલ્વ કરો છો ત્યારે એક એક લાઈન સોલ્વ કરશો એટલે કામકાજ આરામથી થશે, કામકાજ આરામથી થશે. ચાલુ છે અવાજ ભાઈ? આરામથી કામકાજ થશે. ચલો, નેક્સ્ટ સેન્ટેન્સ. ફરીથી અહીંયા જેમ આ વાક્ય અધૂરું છે એમ આ વાક્ય પણ અધૂરું છે, તો ઉપરના વાક્યને આધારે પૂરું કરવું પડશે. ચલો કરો, હવે જવાબ તમે આપો. હા, તો આ વાક્ય કોણ બોલે છે? ભારતી. યસ, તો ભારતી પહેલા મૂકીશું, ત્યારબાદ yes, replied her that she had paid only. Yes, દ્રષ્ટિનો જવાબ સૌથી ફાસ્ટ છે. તમે અહીંયા અગેન રિપ્લાઇડ લખી શકો, અગેન રિપ્લાઇડ, કારણ એક જ વાક્યમાં બીજી વાર જવાબ આપે છે. યસ, ભારતી અગેન રિપ્લાઇડ કોને? કોમલને, મતલબ હર, અને રિપ્લાય સાથે સંયોજક ધેટ. હવે અહીંયા પણ ઉપરના વાક્યની જેમ અધૂરું છે તો તમારે પૂરું કરવું પડશે. તો આનો જવાબ અહીંથી મળે છે, she had paid for it. આ ભાગ તમારે ઉપરથી લેવો પડે. યસ, જેમ આપણે અહીંથી લીધેલો હતો અહીંયા જોઈ લો, she had paid it for it. Yes, for it એટલે અહીંથી લેવાનું છે, only two thousand rupees. Yes, she had paid only two thousand rupees for it. આ પ્રમાણે તમારો આખો જવાબ બનશે. સો I hope તમને ક્લિયર થઈ ગયું હશે અને આ મેથડ તમને યુટ્યુબ પર બીજે ક્યાંય શીખવા નહીં મળે. આ જે તમને એક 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 શબ્દ દેખાય છે ને, બધા એનિમેટેડ ડિઝાઇન કરેલી છે. તમારું કામ આસાન થાય અને તમારું સમજવામાં એ શબ્દ પર ધ્યાન રહે એના માટે આ ડિઝાઇન કરેલી મેથડ છે. તમે ખાસ સ્ક્રીનશોટ લઈ શકો છો. ઓલરેડી બોર્ડમાં પૂછાયેલો કન્સેપ્ટ છે. વોટ અને હાવ વાળો ઉદ્ગારનો કન્સેપ્ટ છેલ્લા અમુક સમયથી ખાસ આવે છે, ખાસ જોજો. જે પ્રમાણે કન્સેપ્ટ તમને સમજાવું ને એ જ કન્સેપ્ટ બોર્ડમાં દેખાશે. એક્ઝામ્પલ રિપીટ થવાની શક્યતા બહુ ઓછી, પણ કન્સેપ્ટ રિપીટ થાય છે, તો યાદ રાખજો. ચલો, clear? Okay okay, great great. ચલો આગળ વધીએ, આગળ વધીએ. હજુ એક પેરેગ્રાફ છે બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો, પણ એની પહેલા મજા આવતી તો લખીને આપો અમેઝિંગ, અમેઝિંગ, અમેઝિંગ. ઘણા બધા વિદ્યાર્થીઓ આજના સેશનમાં નવા છે ને, તો લખો અમેઝિંગ, અમેઝિંગ, અમેઝિંગ. ચલો ત્યારબાદ વાત કરીએ તો આજે બહુ વધારે ડિટેલમાં માહિતી નથી આપતો, કારણ તમે બધા જ હવે વાકેફ છો. આપણા ત્રણ મસ્ત મજાનો કોર્સ ચાલે છે, જેના ફાયદા તમે જોઈ શકો છો. વાંચવા માટેનું કન્ટેન્ટ પણ આપણે ફ્રી આપીએ છીએ, મતલબ ઓલ ઇન વન સોલ્યુશન આપણા કોર્સમાં હોય છે. સાથે સાથે ફાયદાઓ જોઈ શકો છો. લાઈવ લેક્ચરની મદદથી ફૂલ્લી એનિમેટેડ પ્લાનિંગ સાથે વિદ્યાર્થીઓને ગમે, વિદ્યાર્થીઓને સમજાય એ વાત સેશન આપણા બધા હોય છે. ડાયરેક્ટ તમે શિક્ષક સાથે જોડાયેલા હોવ છો.
આ કોર્સનો સૌથી મોટો ફાયદો હોય ને તો તમે ડાયરેક્ટ શિક્ષક સાથે જોડાયેલા હોવ છો અને ઘણા બધા કોર્સમાં જોડાયેલા વિદ્યાર્થીઓ અત્યારે લાઈવ સેશનમાં પણ હાજર છે. યસ, આ તમને સૌથી મોટો ફાયદો મળે. અને ડાઉટ ક્લાસ, ડાઉટ સેશન તમારા જેટલા બી હોય તમે ઓન the spot WhatsApp ગ્રુપમાં ક્લિયર કરી શકો, કારણ શિક્ષક તમારી સાથે હોય છે. યસ, અને એક શિક્ષક નહીં, બે શિક્ષક હોય છે, તો વધારે કામ તમારું આસાન થાય. ખાસ તમે માહિતી મેળવી શકો છો. કદાચ તમે જોઈન ના થઈ શક્યા તો તમારા આવનારા સમયમાં, આવતા વર્ષે તમારા મિત્રો હોય તો ખાસ ખાસ તમે એમને આ માહિતી શેર કરી શકો છો. હા, પણ કદાચ મિસ કરી ગયા હોય તો આ તો મિસ કરતા જ નહીં. આઈએમપી પીડીએફ કોર્સ માત્ર નાઇન્ટી નાઇન રૂપીસમાં નંબર આપેલો છે. આઈએમપી કન્ટેન્ટ મળશે, યુટ્યુબ પર જેટલા બી સેશન લેવાય છે અને પીડીએફ ને ઘણું બધું એમાં મતલબ મળવાનું છે. તો ખાસ ખાસ તમે આ કોર્સની અંદર જોડાઈ શકો છો. આમાં પણ તમને ફૂલ્લી ફાયદો થશે. માત્ર નાઇન્ટી નાઇન રૂપીસ છે. આપણે એક પણ કોર્સમાં તમને અન્યાય નહીં થાય એ guarantee, guarantee, guarantee. Okay, yes, બાકી યુટ્યુબ પર સેશન બી ચાલુ જ રહેવાના છે. ચલો, અને મેઇન કોર્સ તમે ખરીદો છો લાઈવ બેચ, તો સાથે આઈએમપી પીડીએફ કોર્સ ફ્રી છે, તમારે અલગથી પરચેસ કરવાની જરૂર નથી. ચલો નેક્સ્ટ પેરેગ્રાફ. પણ એની પહેલા ફંક્શન સાયન્સમાં સોળ માર્ક્સમાં અને કોમર્સ અને આર્ટ્સમાં બાર માર્ક્સમાં આવે છે. તમારે એના પૂરા માર્ક્સ મેળવવા હોય તો માત્ર કીવર્ડ તમારા ક્લિયર કરતો ટોપિક માત્ર અગિયાર મિનિટ્સમાં બધા જ ફંક્શનના કીવર્ડનો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, ખાસ ખાસ તમે જોઈ શકો છો. ચલો નેક્સ્ટ નેક્સ્ટ પેરેગ્રાફ. હા, કરો સોલ્વ. જેકે એપિસોડ, નો પ્રોબ્લેમ, કોઈ ફોર્સ નથી કોઈને. <laughs> યસ, ઓકે, જ્યાં સેલ્ફ ડેવલપમેન્ટ થતું હોય ને ત્યાં પ્રોબ્લેમ આવે. જેકે ઓફિશિયલ, કોઈ વાંધો નહીં, યુટ્યુબ પર જો મજા કરો, કોઈ વાંધો નહીં. ચલો, આ નિકુંજ અને અંજલિ, મને બે વ્યક્તિ અહીંયા દેખાય છે, બોલનાર સાંભળનાર. ચલો, તો સિસ્ટમ પ્રમાણે હું ડિવાઈડ કરી દઉં. હે, કરી દઉં. જો એક એક વાક્ય ડિવાઈડ કરી દઉં, થઈ ગયા. એક એક મુદ્દો પકડતા જઈએ અને સોલ્વ કરતા જઈએ, એક એક મુદ્દો પકડતા જઈએ અને સોલ્વ કરતા જઈએ. ચલો, ઓકે, અચ્છા, મનન દોંગા સર, કાલના એક્ઝામની તૈયારી કરું છું તમારા વિડીયો જોઈને. Okay, great, good, keep it up. Okay, ચલો, સૌથી ફાસ્ટ જવાબ પહેલો મને મળી ગયો છે હેત પટેલનો. થિંકિંગ પ્રોસેસ તમે આ વિદ્યાર્થીની જોઈ શકો છો, આપણા પેડ બેચનો જ વિદ્યાર્થી છે. દ્રષ્ટિના જવાબ પર તમે જોઈ શકો છો. યસ, બહુ સારી વાત છે, તમે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ આટલા બધા સ્પીડમાં સોલ્વ કરો છો, બહુ સારી વાત છે. યસ, અચ્છા, અરે હેતને પણ કાલે એક્ઝામ છે, ગ્રેટ, ગુડ. ચલો, બધાને ઓલ the best. બોલે છે કોણ? નિકુંજ. તો પહેલા હું નિકુંજ મૂકી દઉં. હવે રિપોર્ટિંગ વર્બ લેવાનું છે, તો ફરીથી અહીંયા વોટ વાળો ઉદ્ગારનો કન્સેપ્ટ છે. તો હમણાં આપણે વાત કરી ગયા એક્સક્લેમ વિથ, કયો ભાવ દેખાય છે? મને તો આનંદનો દેખાય છે. એક્સક્લેમ વિથ પ્રેઝ, જોય બંને સેટ થાય જ છે. યસ, એક્સક્લેમ વિથ જોય બંને સેટ થાય એવું છે. એક્સક્લેમ વિથ જોય, કોણ સાંભળનાર છે? ટુ અંજલિ.
હવે સંયોજક ધેટ. ચલો, આ ભાગ ક્લિયર. કોઈ પણ વાક્ય આવે, પેલા બોલનાર, રિપોર્ટિંગ વર્બ, સાંભળનાર, સંયોજક, આ તમારે લાઈનમાં લખવાનું. ચલો, આ મુદ્દો ખાસ મગજમાં રાખજો. યસ, ભૂમિકા ગઢવી, welcome. બસ મજામાં. ઓકે, બ્રિજેશ ભારતી, પરફેક્ટ. ઓકે, ચલો, હવે આનું મારે બનાવવાનું છે ઇનડાયરેક્ટ. તો હમણાં વાત કરી ગયા, અહીંયા પણ મને કર્તા ક્રિયાપદ મિસિંગ દેખાય છે, જે આગળના વાક્યની જેમ સેમ લેવું પડશે. It is, જેનું થઈ જશે it was. હમણાં વાત કરી ગયા, it was. હવે આ ભાગમાં અહીંયા અ પછી મૂકવું પડશે very, a very pleasant atmosphere, જે હમણાં આપણે જોઈ ગયા, અ વેરી પ્લીઝન્ટ એટમોસ્ફિયર. ચલો, ફરીથી જોઈ લો. મેં કીધું હતું એમ કન્સેપ્ટ રિપીટ થાય છે. જે તમને આગળનો પેરેગ્રાફ સોલ્વ કરાવ્યો, સેમ એના જેવો જ કન્સેપ્ટ છે. યસ, હવે અહીંયા જોજો, ખાસ અહીંયા જોજો. અહીંયા તમને એક મસ્ત કન્સેપ્ટ મારે તમને સમજાવવાનો છે, ક્લિયર કરાવવાનો છે, મજા આવશે. યસ, પલ્લવીએ જવાબ સોલિડ આપેલો છે, હમણાં જોઈએ. ચલો, હવે અહીંયા કરવાનું છે શું? પ્રશ્નાર્થ વાળું. તો અહીંયા એન્ડ આસ્કડ, પ્રશ્નાર્થમાં રિપોર્ટિંગ વર્બ આસ્કડ આવે એટલે એન્ડ આસ્કડ, અને સંયોજક આવશે અહીંયા. પ્રશ્નાર્થ વાક્ય છે પણ સહાયકારક ક્રિયાપદ વાળું સંયોજક આવશે ઇફ આવશે. સાંભળનાર કોણ છે? અંજલિ, મતલબ હર, અને સંયોજક આવશે ઇફ. હવે હવે યુ કર્તા આગળ આવશે. તો યુ કોના માટે? અંજલિ માટે. અંજલિ માટે શી. વિલ નું થઈ જાય વુડ, યાદ કરો, શી વુડ. હવે ખાસ જોજો, કમનું પણ ચેન્જ કરવું પડશે અને જે મને માત્ર પલ્લવીએ કરીને આપેલું છે, કમનું થશે ગો. શું કામ? હમણાં હું સમજાવું. ગો વિથ મીનું શું થશે? મી એટલે પહેલો પુરુષ, પહેલો પુરુષનો ફેરફાર બોલનાર પ્રમાણે થાય, તો બોલનાર નિકુંજ, નિકુંજ માટે કર્મ વિભક્તિ મી પ્રમાણે થઈ જાય હિમ, અને ટુ સ્કૂલ છેલ્લે. ચલો, કમનું ગો, કમનું ગો, આ મહત્વનો કન્સેપ્ટ હતો જે બહુ ઓછા વિદ્યાર્થીઓને ખબર છે. યસ, હેતે પણ લખેલું છે કમનું ગો. શું કામ, કઈ રીતે, કોઈને ખ્યાલ આવ્યો? આવા સમયે તમારું કન્સેપ્ટ કામમાં હોય ને કામમાં. ચલો, બીજા બધા જવાબ ઘડીક બંધ કરો. હા હા બીજા બધા જવાબ ઘડીક બંધ કરો બધાના. પેલા મને કમનું ગો શું કામ, મારે તમને સમજાવવું છે. કોઈ પણ સમય અટવાવ ત્યારે કન્સેપ્ટ પ્રમાણે જાઓ, કન્સેપ્ટ પ્રમાણે જાઓ. <laughs> ઓકે, કન્સેપ્ટ પ્રમાણે જાઓ. કન્સેપ્ટ શું છે? ડાયરેક્ટ સ્પીચનો કન્સેપ્ટ શું છે? બે વ્યક્તિની વાતને ડાયરેક્ટ સ્પીચ કહેવાય. ઇનડાયરેક્ટ સ્પીચનો કન્સેપ્ટ શું છે? બે વ્યક્તિની વાત ત્રીજો વ્યક્તિ રજૂઆત કરે ત્યારે indirect speech કહેવાય. આ કન્સેપ્ટ છે ને? યસ. હવે માન લો કે તમે માત્ર છેલ્લું વાક્ય પકડો. ચલો, જે નિકુંજ બોલે છે, નિકુંજ શું બોલે છે કે અંજલિ, તું તું મારી સાથે સ્કૂલ આવીશ? આ ડાયરેક્ટ વાત થઈ. હવે માન લો કે તમે આ જ વાક્ય ગુજરાતીમાં તમારા મિત્રને કહો ઇનડાયરેક્ટ બનીને, તમે શું બોલશો? નિકુંજ અંજલિને કહેતો હતો તે તેણીની સાથે સ્કૂલ જશે. યસ, જશે. ગુજરાતીમાં જશે બોલાઈ ગયું, જશે બોલાઈ ગયું, જશે બોલાઈ ગયું. અને જવું મતલબ ગો. તો ક્યારેક અટવાવ ને ત્યારે તમે ગુજરાતી કરી લો, કન્સેપ્ટ ક્લિયર રાખો તો વાંધો નહીં આવે. યસ, તમારે કમનું કરવું પડશે ગો. યસ, ચલો નેક્સ્ટ. શોર્ટમાં જવાબ આપે છે નો, પછી બે વિધાન વાક્ય કહે છે. તો આના માટેનો કન્સેપ્ટ તમને ક્લિયર હોવો જોઈએ. ચલો પેલા આપણી સિસ્ટમ પ્રમાણે પેલા બોલનાર અંજલિ. નો આવે એટલે રિપ્લાઇડ નેગેટિવલી. તો અંજલિ રિપ્લાઇડ, કોને રિપ્લાઇડ કર્યો? નિકુંજને, મતલબ હિમ. નો નું થઈ જશે negatively. Anjali replied him negatively that. હવે અહીંથી બનાવીએ. ચલો, I am not feeling well, એમાં પહેલા આઈ, આઈ એટલે કોના માટે છે? અંજલિ માટે. અંજલિ માટે આઈ નું થઈ જાય she. She am not feeling ચાલુ વર્તમાન કાળ, જેનું થઈ જાય ચાલુ ભૂતકાળ, મતલબ વોઝ not feeling, અને વેલ નું વેલ. જોઈ લો, was not feeling well. Hmm replied him negatively, replied with negatively નહીં, Anjali replied him negatively. Okay, yes, Kachar Gayatri. Okay, ચલો, Anjali replied him negatively that she was not feeling well. હવે એક જ વાક્યમાં બે વાક્યો સેપરેટ હોય ત્યારે તમારે બીજા વાક્ય પહેલા મૂકવું પડે એન્ડ એડેડ that. Yes, સમજમાં આયા ના? સમજમાં આવેગા, આવેગા, આવેગા. કન્સેપ્ટ ક્લિયર રાખો, સમજમાં આવે છે. યસ, એન્ડ એડેડ that. અહીંયા મારે બે વાક્યને જોડવા માટે મૂકવું પડશે એન્ડ એડેડ that. ચલો હવે અહીંયા I have throat infection, ત્યાં ચેન્જ કરીને આપો. યસ, મને સૌથી ફાસ્ટ જવાબ પરફેક્ટ દેખાય છે દ્રષ્ટિનો. અરે વાહ, જબરદસ્ત. રિપ્લાઇડ હિમ નેગેટિવલી, દ્રષ્ટિ. ઓકે, બાકી બધું પરફેક્ટ છે. જો નાની મોટી ભૂલ થાય ને તો ગભરાતા નહીં. તમે શું કામ આવો છો અહીંયા સેશનમાં? તમારી અંદર કંઈક નાની મોટી ભૂલ છે તમારે કાઢવી છે એટલા માટે આવો છો. અને હું તમને સાથે કમેન્ટ વાંચીને જવાબ શું કામ આપું છું? તમને એક્ઝેક્ટલી યાદ રહે, તમે એક્ઝામમાં ભૂલો નહીં. એટલે ડિમોટિવેટ નથી થવાનું, પણ ભગવાનનો આભાર માનવાનો, સારું થયું લેક્ચરમાં ગઈ ગયો, મારું કામ આસાન થઈ ગયું. તો આવો બિંદાસ, ખોટું પડે તો કોઈ ગભરાવાનું નથી. તમારો ટાર્ગેટ બોર્ડની એક્ઝામ હોવું જોઈએ. ચલો હવે અહીંયા આઈ નું થશે અંજલિ માટે શી. Have throat, have હેડ નું થઈ જાય હેડ, એટલે અહીંયા થશે હેડ થ્રોટ ઇન્ફેક્શન. આ તમારું થર્ડ સેન્ટેન્સ. ઘણા બધા વિદ્યાર્થીઓ આજના સેશનમાં નવા છે, તો ખાસ ખાસ મિત્રો તમને આવી જ અલગ અલગ મેથડથી તમને આસાન ભાષામાં સમજાય એવી ઢગલાબંધ મેથડ તમને આપણી ચેનલ પર મળશે, ખાસ ખાસ જોજો. યસ બાંભણિયા રાકેશ, welcome. ચલો છેલ્લું વાક્ય, હવે અહીંયા ખાસ ઘણા વિદ્યાર્થીઓ અટવાશે ક્યાં ખબર? એક આ નાના એવા રમકડામાં. બાકી તો બહુ ઈઝી છે, પણ આ જે ઓ વાળું નાનો એવો ભાગ આપ્યો છે ત્યાં તમે અટવાઈ શકો. અહીંયા ઓ નો ઉદ્ગારનો કન્સેપ્ટ ઘણા એક્સક્લેમ વિથ કરશે એવું જરૂર નથી, આખું વાક્ય હોય તો કરો. અહીંયા નોર્મલ ગુજરાતી કરીને ટ્રાય કરો તો અંજલિ એમ કહે છે કે મને સારું નથી લાગી રહ્યું, મને ગળાનું ઇન્ફેક્શન છે. અને જ્યારે નિકુંજ એમ કહે છે ઓહ, કયો ભાવ હોય? દુઃખનો ભાવ હોય, દુઃખનો ભાવ હોય, દુઃખનો ભાવ હોય. યસ, તો દુઃખના ભાવ માટે એક્સપ્રેસ સોરો મૂકી દો ડાયરેક્ટ. નિકુંજ એક્સપ્રેસ સોરો, દુઃખ જતાવ્યું, દુઃખ રજૂઆત કરી, દુઃખ બતાવ્યું, શો કર્યું. Yes yes, achieve my goal too. Thank you ભાઈ, મજા આવી ગઈ. તમારા વિડીયો પહેલા હું જોતો હતો, અત્યારે સીએ કરું છું. અરે વાહ, જબરદસ્ત. હા, નહીં શોક નહીં થાય, દુઃખ લાગશે ને એને. યસ, નિકુંજ એક્સપ્રેસ સોરો, દુઃખ જતાવ્યું. અને હવે અહીંથી પ્લીઝ થી વાક્યની શરૂઆત છે, મતલબ આજ્ઞાર્થ વાક્ય છે. તો આજ્ઞાર્થ વાક્યમાં રિપોર્ટિંગ ભાવ પ્રમાણે express sorrow and suggested her. Yes, and suggested અથવા તો રિક્વેસ્ટ બે સેટ થાય છે. અહીંયા વિનંતીનો ભાવ પણ હોઈ શકે અને સૂચનનો ભાવ પણ હોઈ શકે. વધારે સુટેબલ સજેસ્ટેડ વધારે થાય એવું લાગે છે. તમે સજેસ્ટેડ બી મૂકી શકો. યસ, સજેસ્ટેડ હમ્બલી, અરે વાહ, જબરદસ્ત મૂકેલું છે. એન્ડ રિક્વેસ્ટેડ હર, આજ્ઞાર્થ વાક્યમાં સંયોજક હકારમાં આવે ટુ, એટલે અહીંયા મૂકીશું to. To take rest and get well soon. અહીંયા સુધી કોઈ ચેન્જ નહીં, જોઈ લો. આ રીતે આખું તમારું બનશે. સેકન્ડ, તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. આપણે આ પીડીએફ કોર્સમાં બી આવા એક્ઝામ્પલ તમને આવા કલરફુલ લખાણ સાથે જ મળશે. ટ્રેડિશનલ મેથડથી નહીં મળે, ડાયરેક્ટ તમને લખાણ મળી ગયું, તમે વાંચી લીધું. બધા લખાણમાં આવી મહેનત છે, તો ખાસ તમે પીડીએફ કોર્સમાં જોઈને તમે આ કામકાજ આસાન કરી શકો છો. આ બધી પીડીએફ બી ત્યાં મળશે યુટ્યુબ સેશનની. આ બધા આઈએમપી કન્ટેન્ટ છે, આઈએમપી કન્સેપ્ટ છે, ખાસ મહત્વના છે. ચલો, I hope clear થયું હશે. બે એક્ઝામ્પલ મસ્ત મજાના જોયા અને આવા હજુ આપણે જોઈશું. મજા આવે છે? લખીને આપો વાવ વાવ વાવ. અને તમારે હજુ ડાયરેક્ટ ઇનડાયરેક્ટના પેરેગ્રાફ જોઈતા હોય તો સેશન પૂરો થાય પછી તમે ખાસ કમેન્ટ સેક્શનમાં લખીને આપજો we want more. આપણે નેક્સ્ટ સેશન બી શોર્ટ ટાઈમમાં લાવીશું અને ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં પણ સારા માર્ક્સ મેળવીશું. વધારે કન્સેપ્ટ લઈ જ લેવાના છે, માર્ક્સ આમાં પણ મૂકવાના નથી. ચલો, તો આપણા અલગ અલગ વોટ્સએપ ગ્રુપ ચાલે છે, ધોરણ દસ થી લઈને ધોરણ બાર સુધીના સ્પોકન ઇંગ્લિશનું ગ્રુપ પણ છે, આમાં પણ ખાસ જોઈન થજો. તમારા બારમાના વેકેશનમાં તમને ભવિષ્યમાં કાયમી જરૂર પડે એવું સ્પોકન ઇંગ્લિશ પર જબરદસ્ત આપણે શોર્ટ ટાઈમમાં સેશન સ્ટાર્ટ કરીએ છીએ. સ્ટાર્ટ કરેલા હતા પણ દસમા બારમાના એક્ઝામના હિસાબે આપણે અત્યારે સ્ટોપ કરેલા છે. શોર્ટ ટાઈમમાં સ્ટાર્ટ થશે. આ આપણા સ્પોકન ઇંગ્લિશની યસ મહત્વની જોઈ શકો છો. અને વિદ્યાર્થીઓના લેવલ પ્રમાણે ત્રણ અલગ અલગ કોર્સ છે.
Beginner, premium and advance. તમે તમારી સગવડતા પ્રમાણે, તમારા લેવલ પ્રમાણે તમે કોર્સમાં જોઈન કરી શકો છો. યસ, સ્પીકિંગ પ્રેક્ટિસ પર ખાસ મહત્વ રાખીશું. યસ, તમે બધી જ મેથડ આપણે જોયેલી છે. સ્પોકનને પણ કંઈક અલગ જ લેવલે આપણે લઈને ડિઝાઇન કરવાના છીએ, લાવવાના છીએ. ઓકે ઓકે તો આશા રાખું ક્લિયર થયો હશે. મિત્રો સુધી શેર કરજો. બોર્ડની એક્ઝામ સુધી નવા નવા મુદ્દા લાવતા જ રહેવાના છે. તો વિડીયો કેવો લાગ્યો, મેથડ કેવી લાગી, કોન્ફિડન્સ આવ્યો એ ખાસ તમે કમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. મને ખબર છે આ ટોપિક વિદ્યાર્થીઓના લેવલ માટે અઘરો હોય છે, પણ મેથડ ઈઝી અને આસાન કરીને આપીએ તો કોઈ પણ વિદ્યાર્થી સમજી તો શકે જ, માર્ક્સ મેળવી તો શકે જ. તો એ જ મસ્ત મજાની મેથડ સાથે આજે આપણે બે પેરેગ્રાફ સોલ્વ કર્યા. I hope સો ટકા ક્લિયર થયેલા હશે. બોર્ડની એક્ઝામના હતા એટલે ખાસ કન્સેપ્ટ સાથે ક્લિયર કરજો. આવી રીતે મળતા રહીશું નવા નવા ટોપિક સાથે. તો મળીએ નેક્સ્ટ સેશનમાં. તમારો રિસ્પોન્સ કમેન્ટ સેક્શનમાં ખાસ જણાવજો, એનાથી મને મોટિવેશન મળતું હોય છે અને તમારા માટે નવા નવા ટોપિક લાવતા હોઈએ છીએ. તો ખાસ વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, નવા નવા ટોપિક ડિસ્કસ કરીશું. Thank you, thank you, આભાર, thank you.